આજે બિહારની ચૂંટણીના પરિણામ આવ્યા છે. બિહારની અંદર NDAનો જલવંત વિજય થયો છે. દેશના યશસ્વી વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદી સાહેબના નેતૃત્વમાં એમની લોકપ્રિયતા, બિહારના મુખ્યમંત્રી શ્રી નીતિશ કુમારજીના નેતૃત્વમાં જ્યારે ભવ્ય વિજય જ્યારે બિહારની અંદર મળ્યો છે, ત્યારે એનો ઉત્સાહ અને આનંદ સમગ્ર દેશની અંદર છે. હું બિહારની જનતાનો આભાર માનું છું, એમને હૃદયથી એમને શુભકામના પાઠવું છું અને સાથે સાથે બિહારના સૌ કાર્યકર્તાઓ, ભારતીય જનતા પાર્ટીના સૌ કાર્યકર્તાઓ, એમને પણ હું અભિનંદન આપું છું. અને જે પ્રકારે આખા દેશમાં ઉત્સાહ છે, આજે કચ્છની અંદર પણ ધારાસભ્ય, સંસદ સભ્યના કાર્યાલયો મથકે, ભારતીય જનતા પાર્ટીના દરેક જિલ્લા મથકના કાર્યાલય પણ આ જીતની આજે ઉજવણી કરવામાં આવી રહી છે, જેના ભાગરૂપે ભુજની અંદર પણ આજે આ જીતની ઉજવણી કરવામાં આવી હતી.
દીપક પ્રીમિયમ સ્ટ્રોંગ ટી, તહેવારોનો ઉપહાર. 1 કેજી ચાના પેક સાથે ભેટ મેળવો રૂપિયા 210ના વરમોરાના છ કન્ટેનર તદ્દન ફ્રી. Customer care 9925142201, www.deepaktea.com.